ગુજરાતની જીવાદોરી સમાન પાંચ નદીઓ. એક. નર્મદા. આ નદીને ગુજરાતની જીવાદોરી કહેવામાં આવે છે. તેના પર આવેલો સરદાર સરોવર ડેમ સિંચાઈ, પીવાના પાણી અને વીજળી માટે અત્યંત મહત્વપૂર્ણ છે, જે રાજ્યના સૂકા પ્રદેશોને પાણી પૂરું પાડીને કૃષિને સમૃદ્ધ બનાવે છે. બે. સાબરમતી. આ નદી અમદાવાદ અને ગાંધીનગર પાસેથી પસાર થાય છે. તેના કિનારે મહાત્મા ગાંધીનો સાબરમતી આશ્રમ આવેલો છે. અમદાવાદમાં તેના પર વિકસાવવામાં આવેલો રિવરફ્રન્ટ શહેરની જળસંગ્રહ ક્ષમતા વધારવામાં મદદરૂપ થયો છે. ત્રણ. તાપી. આ નદી સુરત જેવા મહત્વના ઔદ્યોગિક શહેરને પાણી પૂરું પાડે છે. તાપી નદી પર આવેલા ઉકાઈ અને કાકરાપાર ડેમ સિંચાઈ અને વીજળી ઉત્પાદન માટે અત્યંત ઉપયોગી છે, જે દક્ષિણ ગુજરાતના ખેડૂતો અને ઉદ્યોગોને મદદ કરે છે. ચાર. મહી. આ નદી પરના કડાણા ડેમથી મધ્ય ગુજરાતના વિસ્તારોને સિંચાઈ માટે પાણી મળે છે. આ નદીઓ ખેતીને સમૃદ્ધ બનાવીને ગ્રામીણ અર્થતંત્રને મજબૂત બનાવે છે. પાંચ. દમણગંગા. આ નદી દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લા અને દમણ સંઘ પ્રદેશ માટે પાણીનો મુખ્ય સ્ત્રોત છે. આ નદી આ પ્રદેશના કૃષિ અને ઔદ્યોગિક વિકાસમાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે અમારી ચેનલ જોયું છે ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.